હાય બેટા, હાય એવરીવન. ચાલો નેક્સ્ટ જોઈએ છીએ દ્રાવણોની અંદર અણુભાર નક્કી કરવાની પદ્ધતિઓ. અસામાન્ય આણ્વીય દળ અને વોન્ટ હોફ અવયવ વિશેની વાત કરવાની છે. જોઈએ અણુભાર નક્કી કરવાની પદ્ધતિ જુદી જુદી જોવા મળે. જો રાઉલ્ટના નિયમનો ઉપયોગ કરીને અણુભારની પદ્ધતિ છે એ નક્કી કરી શકીએ, આણ્વીય દળ નક્કી કરી શકાય, બરાબર. આપણી પાસે ફોર્મ્યુલા છે P0 minus P upon P0 is equal to N upon N plus capital N. ચાલો આપણે આ પણ જોયેલું છે બેટા કે મંદ દ્રાવણ હોય તો સ્મોલ એન દ્રાવ્ય માટે છે, કેપિટલ એન દ્રાવક માટે છે. તો દ્રાવ્યના મોલને અવગણી નાખવામાં આવે. જો સ્મોલ એનને કેપિટલ એનની સરખામણીમાં અવગણીએ તો આપણને શું મળી જાય? Small n upon capital N. N બરાબર ડબલ્યુ બાય એમ અને કેપિટલ એન બરાબર W0 by M0 મૂકવામાં આવે, ફોર્મ્યુલાની અંદર મૂકી દો, put the value, then find P0 minus P upon P0 is equal to શું થઈ જાય? W into M0 upon W1 into M. જે એમ દ્રાવ્યનો અણુભાર દર્શાવે ને M0 દ્રાવકનો અણુભાર દર્શાવે. તો આ રીતના આપણે આ ફોર્મ્યુલા બેઝનો ઉપયોગ કરી અને એમનો અણુભાર છે એ નક્કી કરી શકીએ. દ્રાવ્યનો કરવો હોય તો, દ્રાવકનો કરવો હોય તો બંને વસ્તુ નક્કી કરી શકીએ. જો એક્ઝામ્પલ આપ્યું છે કે 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 6 ગ્રામ અજ્ઞાત પદાર્થ લીધેલો છે, 180 ગ્રામ પાણીમાં ઓગાળવામાં આવે છે, તો બાષ્પ દબાણ કેટલું થઈ જાય? 18.5 મિલીમીટરથી ઘટીને 18 મિલીમીટર થાય. તો અજ્ઞાત પદાર્થનો અણુભાર કેટલો હશે એ આપણે શોધવાનો છે. જો શરૂઆતમાં પાણીમાં ઓગાળતા બાષ્પ દબાણ ઘટીને 18 મિલીમીટર થઈ જાય છે. 180 ગ્રામ પાણીમાં ઓગાળવાનો 6 ગ્રામ અજ્ઞાત પદાર્થને. પી આપ્યું છે 18 mm, P0 18.5 mm, બરાબર. 18.5 mm હતું શુદ્ધ દ્રાવક હોય ત્યારે. પછી 180 ગ્રામ પાણીમાં 6 ગ્રામને ઓગાળવામાં આવ્યો તો એ ઘટીને પી કેટલું થઈ ગયું? 18 mm. વેઇટ આપ્યું છે 6 ગ્રામ. આણ્વીય દળ અજ્ઞાત પદાર્થ એટલે જે દ્રાવ્ય છે એનું આણ્વીય દળ શોધવાનું છે. W0 પાણીનું આણ્વીય દળ આપણને ખબર જ છે, બરાબર. તો એમના આધારે વેલ્યુ રાખી W0 આપણને આપેલું છે 180 ગ્રામ, M0 પાણીનું આણ્વીય દળ આપણને ખ્યાલ છે 18 ગ્રામ હોય બેટા. ફોર્મ્યુલા છે P0 minus P upon P0 is equal to W into M0 upon W1 into M. ચાલો જો P0 કેટલું છે? 18.5 minus 18 upon 18.5 is equal to W આપ્યું છે 6 6 into 18 upon 180 into M. આપણે આ એમ તો શોધવાનો છે અજ્ઞાત પદાર્થનો. ચાલો સાદું રૂપ આપીએ, 0.5 upon 18.5 is equal to 108 upon 10180 into M. એના આધારે જો એમને કર્તા બનાવી અને આણ્વીય દળ શોધીએ, ચેક કરવાનો આન્સર એવું જરૂરી નથી કે રાઈટ જ હોય, કેલ્ક્યુલેશન તમારે તમારા હિસાબે પણ કરવાની. 22.2 ગ્રામ પર મોલ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના મોલેક્યુલર માસ છે એ એમનું મળી જાય. ચલો નેક્સ્ટ જો મોલલ ઉન્નયન માપન પદ્ધતિ.
મોલલ ઉન્નયન માપન પદ્ધતિની અંદર શું થાય જોઈએ તો જો શુદ્ધ દ્રાવકના જ્ઞાત વજનમાં અજ્ઞાત પદાર્થો ઓગાળવામાં આવે તો ઉત્કલન બિંદુમાં થતો વધારો પ્રયોગ કરીને મેળવીએ તો અજ્ઞાત પદાર્થનો અણુભાર કેટલો હશે, એ અજ્ઞાત પદાર્થનો અણુભાર છે એ આપણે બેટા મેળવી શકીએ છીએ. અજ્ઞાત પદાર્થનો અણુભાર is equal to KB into 1000 into દ્રાવ્યનું વજન છેદમાં ઉત્કલન બિંદુ ઉન્નયન છેદ ગુણ્યા દ્રાવકનું વજન, અને કેબી શું દર્શાવે? મોલલ ઉન્નયન અચળાંક. તો આ રીતના એમનો ઉપયોગ કરીને પણ શોધી શકીએ છીએ. નેક્સ્ટ જો મોલલ અવનયન માપન પદ્ધતિ, શુદ્ધ દ્રાવકમાં અજ્ઞાત પદાર્થ ઓગાળી બનતા દ્રાવણના ઠાર બિંદુમાં થતા ઘટાડાનું મૂલ્ય પ્રયોગને આધારે મેળવી લીધા બાદ અજ્ઞાત પદાર્થનો અણુભાર શોધી શકાય. જ્યાં કેબી હતું ત્યાં શું આવી જાય બેટા? કેએફ આવી જાય. બસ એઝ it is, બાકીનું બધું જ same. KF into 1000 into દ્રાવ્યનું વજન છેદમાં ઠાર બિંદુમાં અવનયન ગુણ્યા દ્રાવકનું વજન. તો એના આધારે શું ફાઇન્ડ કરી શકીએ? કેએફ છે એ ફાઇન્ડ કરી શકીએ. ખ્યાલ આવ્યો દરેકને? તો કેબી પણ ફાઇન્ડ કરી શકાય. એવી જ રીતના જેવી રીતના કેબી મળે એવી જ રીતના શું મળે આપણને? કેએફ. કેએફ પણ ફાઇન્ડ કરી શકીએ. ઓકે, તો કેબી ને કેએફ બંને શોધી શકાય. પછી નેક્સ્ટ જો અભિસરણ દબાણ માપન પદ્ધતિ, અભિસરણ દબાણ pi is equal to nRT upon WV, બરાબર, સોરી અપોન MV. તો એમના આધારે શોધી શકાય. આપણે ફોર્મ્યુલા જોઈ હતી આગળ, પાઈ is equal to દ્રાવ્યનું વજન WRT upon દ્રાવ્યનો અણુભાર એમ વી. તો એમ બરાબર શું મળશે? એમ બરાબર પાઈ અહીંયા આવી જાય, બાકીનું બધું સેમ. તો જો અજ્ઞાત પદાર્થનો અણુભાર શોધવો હોય એમ, તો એમ બરાબર શું થઈ જાય? દ્રાવ્યનું વજન ઇન્ટુ આરટી છેદમાં જો અણુભારની જગ્યાએ શું આવી ગયું બેટા અહીંયા? અભિસરણ દબાણ. ક્લિયર? અભિસરણ દબાણ ગુણ્યા દ્રાવણનું કદ. તો આ રીતના આપણે એમ છે એ એમ ફાઇન્ડ કરી શકીએ. સમજ પડી? ફોર્મ્યુલા બેઝ ચેપ્ટર છે, બહુ ઇઝી ચેપ્ટર છે, બહુ ઇઝી ચેપ્ટર છે. ચાલો, તો આ રીતના અભિસરણ દબાણ માપન પદ્ધતિ શોધી શકીએ. હાઇપરટોનિક દ્રાવણ જોવો પછી બે જુદા જુદા દ્રાવણના અભિસરણ દબાણ કેવા હોય? અલગ અલગ આપેલા હોય ત્યારે જે દ્રાવણનું અભિસરણ દબાણ વધુ હોય તે દ્રાવણને ઓછા અભિસરણ દબાણ ધરાવતા દ્રાવણની સાપેક્ષમાં શું કહેવામાં આવે? હાઇપરટોનિક દ્રાવણ તરીકે ઓળખવામાં આવે. બરાબર? જેનું ઓછું હોય, ઓછાની સરખામણીમાં જે વધુ હોય વધુને વધુ હાઇપર, હાઇપરનો મતલબ જ એવો થાય બેટા, હાઇપર is equal to વધુ અને હાઇપો is equal to ઓછું. બરાબર? ચલો, જેનું અભિસરણ દબાણ ઓછું એમના માટે હાઇપો, જો જેનું વધુ એમના માટે હાઇપર લગાડવામાં આવે. લાઈક એક્ઝામ્પલ આપ્યું છે 0.91% weight by volume ની જે કઈ કોન્સન્ટ્રેશન હોય એમના કરતાં ઓછી કોન્સન્ટ્રેશન ધરાવતું NaCl, એ NaCl શુદ્ધ NaCl નું દ્રાવણ એ મનુષ્યના રુધિરમાં આવેલા રક્તકણોમાંના પ્રવાહીની સાપેક્ષમાં કેવું હોય? એ હાઇપરટોનિક જોવા મળે. બરાબર છે? તો આ રીતના એમનું એક્ઝામ્પલ જોવા મળે કે 0.91% weight by volume ધરાવતા સાંદ્રતા કરતા ઓછી સાંદ્રતા ધરાવતું શુદ્ધ NaCl નું દ્રાવણ, એની સાંદ્રતા રક્તકણોની અંદર જે આવેલા હોય, આપણા બ્લડની અંદર જે રક્તકણો આવેલા હોય એની સરખામણીમાં એ કેવું છે NaCl નું દ્રાવણ? હાઈપર, એટલે હાઈપર, એમની અભિસરણ સાંદ્રતા, અભિસરણ દબાણ એમનું વધારે જોવા મળે, બરાબર? તો આ રીતના એક્ઝામ્પલ દિમાગની અંદર રાખવાનું, હાઈપર અને હાઈપો બંને, બરાબર? હાઈપો હોય તો ઓછું, હાઈપર હોય તો બેટા વધારે. ચલો લાસ્ટ જોઈએ પછી અસામાન્ય આણ્વીય દળ અને વોન્ટ હોફ અવયવ. જોયો કે દ્રાવણને જુદા જુદા સંખ્યાત્મક ગુણધર્મો છે એ લાગુ પાડી શકાય. દ્રાવણના વિવિધ સંખ્યાત્મક ગુણધર્મો એવા દ્રાવણોને લાગુ પાડી શકાય જ્યાં શું હોય તો કે દ્રાવ્ય અને દ્રાવકમાં ઓગાળીને દ્રાવણ બનાવીએ, ખબર છે? તો દ્રાવણનું સુયોજન કે વિયોજન ન થતું હોય, સુયોજન ભેગા પણ ન થવા જોઈએ અને છૂટા પણ ન પડવા જોઈએ. હાલો, ભેગા કે છૂટા ન થવા જોઈએ, બરાબર? સુયોજન કે વિયોજન ન થતું હોય. જો સુયોજન કે વિયોજન થાય તો દ્રાવ્ય કણની જે કાંઈ સંખ્યા છે એ સંખ્યામાં ફેરફાર થઈ જાય, કાં તો દ્રાવ્ય કણની સંખ્યા વધી જાય અથવા તો દ્રાવ્ય કણની સંખ્યા ઘટી જાય, બરાબર? વધારો કે ઘટાડો થઈ શકે છે. તો દ્રાવણની અંદર વધારો કે ઘટાડો થાય, ધારો કે જો ધ્રુવીય દ્રાવકમાં ધ્રુવીય દ્રાવ્ય ઓગાળવામાં આવે તો દ્રાવ્યનું શું થઈ જાય? 100% ભાઈ, 100% ધ્રુવીય દ્રાવક પાણી H2O, NaCl ઉમેરો, આયનીકરણ થઈ જાય કે નહીં NaCl નું? બોલો ગીતા, સીતા, બબીતા, બતાવો બેટા. ચાલો પ્રકાશ બોલો, બતાવો. ચાલો, તો દ્રાવ્યનું આયનીકરણ થઈ જાય. યસ, એબ્સોલ્યુટલી રાઈટ, 100% આયનો છૂટા પડી જાય NaCl નાખીએ એટલે, બરાબર? તો શું થાય? તો આયનીકરણ થઈ જાય એટલે દ્રાવણમાં કાં તો દ્રાવ્ય કણોની સંખ્યા છે એ વધી જાય, જે હોવી જોઈએ એના કરતા એમાં વધી જાય. NaCl K2SO4 FeCl3 Fe2SO4 thrice દ્રાવ્ય થઈને આયનીકરણ થાય તો આયનો છૂટા પડે. જો NaCl હોય તો 2, K2SO4 હોય તો 3, FeCl3 4, Fe2SO4 thrice 5, બરાબર? આને શું કહેવાય? આયનો છૂટા પડ્યા, વિયોજન થયું, આ વિયોજન થયું કહેવાય. નેક્સ્ટ, દ્રાવ્યકણની સંખ્યા વધે એટલે શું થાય? તો સંખ્યાત્મક ગુણધર્મમાં પણ ફેરફાર થઈ જાય. હા હા, 100% બદલાય. કેમ? સંખ્યાત્મક ગુણધર્મ કોના પર આધાર રાખે બેટા? સંખ્યાકણ પર. એટલે શું થાય? સંખ્યાત્મક ગુણધર્મમાં પણ ફેરફાર થઈ જાય. એટલે આપણે જે આણ્વીય દળ જોતું હોય સાચું આણ્વીય દળ મળતું નથી, અને પ્રયોગોના અંતે જે આણ્વીય દળ આપણને પ્રાપ્ત થાય એટલે એને કહેવામાં આવે અસામાન્ય આણ્વીય દળ તરીકે ઓળખવામાં આવે. સંખ્યાત્મક ગુણધર્મમાં ફેરફાર થાય પછી પદાર્થનું આણ્વીય દળ જે મળે એને શું કહેવાય બેટા? અસામાન્ય આણ્વીય દળ. ક્લિયર? ખ્યાલ આવ્યો? ચલો, એને અસામાન્ય આણ્વીય દળ કહેવાય. કેટલાક દ્રાવ્યના અણુઓ દ્રાવકમાં દ્રાવ્ય થાય તો બે કે તેથી વધુ અણુઓ ભેગા થાય અને સંયોજિત અણુ બનાવે તો એને શું કહેવાય? સુયોજન. હા, એસોસિએશન.
એસોસિએશન સંયોજન કહેવાય. જો એસેટિક એસિડ કે બેન્ઝોઇક એસિડ બેન્ઝીનમાં ઉમેરી ગયો, આ પણ અધ્રુવીય, આ પણ અધ્રુવીય, તો દ્રાવ્યના બે અણુનું સંયોજન થાય, દ્રાવ્ય કણોની સંખ્યા ઘટી જાય. સુયોજન થાય, ભેગા થઈ જાય, ભેગા થઈ જાય એટલે સંખ્યા કણ ઘટી જવાની. એટલે સંખ્યાત્મક ગુણધર્મનો આનું પણ આણ્વીય દળ આપણને જે જોઈએ એ આણ્વીય દળ મળે નહીં, તો પ્રાયોગિક આણ્વીય દળ પ્રાપ્ત થાય. તો સાચું જે પોતાનું આણ્વીય દળ હોય એના કરતા જે પ્રાયોગિક આણ્વીય દળ મળે એ પ્રાયોગિક આણ્વીય દળનું મૂલ્ય કેવું હોય? વધુ જોવા મળે. કેમ વધુ? કેમ વધુ? પ્રાયોગિક આણ્વીય દળનું મૂલ્ય વધુ જોવા મળે કારણ કે અણુઓ શું થાય? સુયોજિત થાય, ભેગા થઈ જાય એના લીધે. અને આવા થતા પ્રાપ્ત પ્રાયોગિક આણ્વીય દળને શું કહેવામાં આવે? અસામાન્ય આણ્વીય દળ તરીકે ઓળખવામાં આવે. એટલે સુયોજન થાય તોય, વિયોજન થાય તોય, બરાબર છે, આણ્વીય દળ પ્રાપ્ત થાય એ અસામાન્ય આણ્વીય દળ હોય જે પ્રયોગોને આધારે મળે. આ ઉપરાંત જો સંખ્યાત્મક ગુણધર્મ મંદ દ્રાવણોને જ લાગુ પાડી શકાય. It's very very important. હા, કોને લાગુ પાડી શકાય બેટા? ફક્ત ને ફક્ત મંદ દ્રાવણો હોય એ મંદ દ્રાવણોને લાગુ પાડી શકાય. દ્રાવણની સાંદ્રતા વધુ હોય તો દ્રાવ્યના અણુઓ એકબીજાની વધુ નજીક આવે, એટલે પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ ઉત્પન્ન થાય અને સાચું આણ્વીય દળ એના લીધે મેળવી શકાય નહીં, એટલે એને અસામાન્ય આણ્વીય દળ કહેવાય. આ અસામાન્ય આણ્વીય દળ નક્કી કરવા માટે વન ટોપ ફેફરા, વન ટોપ ફેફરા, વન ટોપ ફેફરા, વન ટોપે એક અવયવ રજૂ કર્યો, બરાબર છે. આણ્વીય દળ નક્કી કરવા માટે 1880ની અંદર વૈજ્ઞાનિક વોન્ટોફ ફેફરે એક અવયવ દાખલ કર્યો જેને વોન્ટોફ અવયવ આઈ તરીકે ઓળખવામાં આવે. એ વોન્ટોફ અવયવ આઈ નક્કી કરી શકાય. આઈ નક્કી કરવો હોય તો આઈ ની ફોર્મ્યુલા છે. જો આઈ બરાબર શું થાય? દ્રાવ્યનું સામાન્ય આણ્વીય દળ છેદમાં દ્રાવ્યનું અસામાન્ય આણ્વીય દળ, અથવા તો શું લેવામાં આવે? સામાન્ય એટલે સૈદ્ધાંતિક, દ્રાવ્યનું સૈદ્ધાંતિક આણ્વીય દળ છેદમાં દ્રાવ્યનું પ્રાયોગિક આણ્વીય દળ, અથવા તો વોન્ટોફ અવયવ આઈ બરાબર શું લેવામાં આવે? સંખ્યાત્મક ગુણધર્મનું પ્રાયોગિક મૂલ્ય છેદમાં સંખ્યાત્મક ગુણધર્મનું સૈદ્ધાંતિક મૂલ્ય. તો આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને આઈ નક્કી કરી શકીએ. આઈને લાગુ પાડી શકાય જુદા જુદા સૂત્રોની અંદર, જુદા જુદા સંખ્યાત્મક ગુણધર્મો મળી જાય. જો રાઉલ્ટના નિયમ માટે P10 minus P1 upon P10 is equal to જો I into N2 upon N1 plus N2. So approx value I into N2 upon N1. એવી જ રીતના જો મોલલ ઉન્નયન delta TB is equal to I KB into M. Molal અવનયન delta TF is equal to I KF into M. દ્રાવણનું અભિસરણ દબાણ pi, pi is equal to I into nRT upon V. દ્રાવણમાં દ્રાવ્યનું સુયોજન થાય ત્યારે આઈનું મૂલ્ય 1 કરતા ઓછું હોય. આ મસ્ત ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હા, સુયોજન વખતે આઈનું મૂલ્ય કેટલું હોય? તો સુયોજન વખતે આઈનું મૂલ્ય 1 કરતા ઓછું જોવા મળે.
અને વિયોજન થાય ત્યારે આઈનું મૂલ્ય કેટલું હોય? વિયોજન થાય ત્યારે આઈનું મૂલ્ય એક કરતા વધુ જોવા મળે, લેસ ધેન, ગ્રેટર ધેન, બરાબર? ચાલો, તો આ રીતના જોવા મળે. તેનું મૂલ્ય એક કરતા આપણને કેવું હોય? વધુ જોવા મળે. સુયોજન કે વિયોજન ન થાય ત્યારે જે આઈનું મૂલ્ય હોય એ આઈનું મૂલ્ય કેટલું હોય? એક જોવા મળે. આ આઈ વિયોજન સમયે, આ સુયોજન સમયે એક કરતા ઓછું, હા, ગ્રેટર ધેન વન, એક કરતા ઓછો. આ કેવું હોય બેટા? એક કરતા વધુ. ચાલો, તો આ રીતના પ્રાપ્ત થાય, less than one, greater than one. અને આ સુયોજન કે વિયોજન કાંઈ ન થાય ત્યારે આઈનું મૂલ્ય કેટલું હોય? એક. વિયોજન અંશ અને સુયોજન અંશ નક્કી કરવા હોય તો એમની આ ફોર્મ્યુલા છે, એમનો ઉપયોગ કરીને નક્કી કરી શકીએ. કેવી રીતના નક્કી થાય જોઈએ. આપેલ જથ્થાનો જેટલો ભાગ વિયોજન પામે તેના આધારે વિયોજન અંશ આલ્ફા છે એ મળે. What is the formula of alpha? વિયોજન અંશ alpha is equal to I minus one upon n minus one. I દર્શાવે વોન્ટ હોફ અવયવ, એન દર્શાવે વિયોજનથી છૂટા પડતા કુલ આયનની સંખ્યા. પછી જો આ ડિસોસિએશન, ડિગ્રી ઓફ ડિસોસિએશન, હા, વિયોજન એટલે ડિસોસિએશન બેટા. સુયોજન અંશ એસોસિએશન, સુયોજનનો અર્થ થાય એસોસિએશન. ચાલો, દ્રાવણમાં દ્રાવ્યના જેટલો ભાગ છે એ સુયોજન પામે એના આધારે સુયોજન અંશ એક્સ નક્કી કરવામાં આવે તો એક્સ બરાબર શું મળે? આ પણ ફોર્મ્યુલા ઇમ્પોર્ટન્ટ છે. એક્સ is equal to મળે 1 minus I into n upon n minus one. I દર્શાવે વોન્ટ હોફ અવયવ, એન છે એ સુયોજનથી જોડાતા અણુની સંખ્યા, જોડાય કેટલા એ જોડાતા અણુની સંખ્યા દર્શાવે. તો આ રીતના વિયોજન અંશ અને સુયોજન અંશ નક્કી થાય એની ફોર્મ્યુલા છે. એમાંથી ડાયરેક્ટ ક્વેશ્ચન આવે છે NEETની એક્ઝામમાં, તો ફોર્મ્યુલા બેઝ ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી વધારે પૂછાય, એટલે દિમાગની અંદર રાખવાનું. ચાલો, વિયોજન અંશ નક્કી કરવો હોય તો વિયોજન અંશની ફોર્મ્યુલા છે alpha is equal to I minus one upon n minus one. સુયોજન અંશ નક્કી કરવો હોય તો એમની ફોર્મ્યુલા શું છે બેટા? X is equal to 1 minus I into n upon n minus 1. તો આ રીતના આપણે નક્કી કરી શકીએ. ખ્યાલ આવ્યો? સુયોજન અંશ, વિયોજન અંશ, દ્રાવ્ય દ્રાવણના સંખ્યાત્મક ગુણધર્મ, ચાલો બધું જ નક્કી કરી શકીએ. ઓકે, તો જો અહીંયા આપણે સેકન્ડ ચેપ્ટર છે બેટા, લાસ્ટ ટોપિક હતો, પૂરું કરીએ છીએ, બરાબર? હવે નેક્સ્ટ ચેપ્ટર પછી જોઈશું. ચાલો, બાય એવરીવન, thank you બેટા, thank you for rypy e learning hub કે જેણે તમને આ પ્રોવાઈડ કરે છે પ્લેટફોર્મ, બરાબર છે? તો એમને પણ આપણે રિસ્પેક્ટ આપીએ છીએ. બાય એવરીવન, બાય બેટા, thank you.